દિવસે ને દિવસે કંઈ ને કંઈ આ લોકો બહાનું હોદે છે કે કેસને લંબાવવા માટે.
ચૈતર વસાવાને જામીન ન મળતા ચૈતર વસાવાની પત્નીએ વ્યક્ત કર્યું દુઃખ. મારા ભાઈઓ, આજે સવારથી ચૈતર વસાવાનો પરિવાર અને જે ડેડિયાપાડાના લોકો છે તેમાં મિત્રો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. કેમ કે મિત્રો બધાને એમ હતું કે આજે ફાઇનલી ચૈતરભાઈ વસાવા જે છે તે બહાર આવી જશે, તેમને જામીન મળી જશે. પરંતુ મારા ભાઈ એવું થયું નહીં. હવે પછી ચૈતર વસાવાના જે કેસની સુનાવણી છે તે મિત્રો 28 ઓગસ્ટના રોજ થવાની છે. મારા ભાઈઓ, વાત કરીએ સમગ્ર મામલા વિશે તો મિત્રો કોર્ટના સમય મુજબ કોર્ટ શરૂ થઈ ત્યારે મિત્રો ચૈતર વસાવાનો જે કેસનો નંબર હતો તે 50 હતો. મિત્રો ફાઇનલી ચૈતર વસાવાનો જે કેસનો નંબર આવી ગયો. બંને વકીલો દ્વારા, સરકારી વકીલ અને ચૈતર વસાવાના વકીલ દ્વારા મિત્રો દલીલો કરવામાં આવી. ત્યારબાદ મિત્રો જે સરકારી વકીલ છે તેના દ્વારા મિત્રો કોર્ટને એફિડેવિટ માટે સમય માગતા મિત્રો કોર્ટે જે કેસની સુનાવણી છે તે મિત્રો હવે પછી 28 ઓગસ્ટના રોજ મિત્રો 15 દિવસ માટે લંબાવી દીધી છે. અને આ વાત સાંભળતા જ મિત્રો ચૈતર વસાવાનો જે પરિવાર છે તે મિત્રો ભાગી ગયો છે. ચૈતર વસાવાની પત્નીએ મિત્રો દુઃખ વ્યક્ત કર્યું છે. કેમ કે મિત્રો આના પહેલાં પણ મિત્રો 2-3 વખત ચૈતર વસાવાનો મિત્રો જે કેસની સુનાવણી હતી તે લંબાવવામાં આવી છે અને આ વખતે પણ મિત્રો તેમના જે કેસની સુનાવણી 28 ઓગસ્ટ એટલે 15 દિવસ માટે લંબાવી દીધી છે. તો મારા ભાઈઓ, હવે એ મનમાં વિચાર થાય છે કે શું 28 ઓગસ્ટના રોજ ફાઇનલી ચૈતર વસાવા બહાર આવશે કે નહીં આવે? મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.